જય જવાન, જય કિસાન, બધા મિત્રો, જય માતાજી. જો આ બાજુ શક્કરબાગ છે, હાવજીનો અવાજ આવે અત્યારે. મિત્રો, આ છે ગીરનાર. આ શેડ છે ટૂંકમાં, એમાં 13 પિલર સુધી તુવેર રાખી ગયેલ છે. મિત્રો, આ રીતે કબૂતરા જોરદાર સણતા હોય. એ અશોકભાઈ, અશોકભાઈ, કાંતિભાઈની પાછળ બેસી ગયા અમે. કે ભાઈ મિત્રો, કટ્ટા હોય ને ખોલી નાખવા પડે. કાઢાનું છે કે વિજયભાઈ નાખી જાય? જાહેરાત થાય હવે યાર્ડની.
59 અડદ.
જય જવાન, જય કિસાન, બધા મિત્રો, જય માતાજી. જુનાગઢ માર્કેટ યાર્ડમાં આવ્યા. આ છે એપીએમસીનું જે ગેસ્ટ હાઉસ આવે, આપણે જે ખેડૂત મિત્રોનું હોય આરામ, તે હવે તમને બતાવું છું. જો આ રીતે એક મોટો હોલ હોય, તે પંખા પંખા, આ રીતે પલંગ હોય, પછી ગાદલા હોય, ઓઢવાનું ના હોય. જો આ રીતે બધા ખેડૂતો આવે તે સૂતા હોય ને આરામ કરતા હોય, એનો કોઈ ચાર્જ લેતા નથી. તો આ રીતે જે જુનાગઢ આપણે સરદાર પટેલ માર્કેટ યાર્ડ છે ત્યાંની સુવિધા છે આરામ ગૃહની ખેડૂતો માટે. જો આ બાજુ શક્કરબાગ છે, હાવજીનો અવાજ આવે અત્યારે. મિત્રો, આ છે ગીરનાર અને આ છે પીએમસી, એટલે કે ટૂંકમાં જુનાગઢ માર્કેટ યાર્ડ. ગીરનાર જ્યારે માથે પડી ગયો હોય યાર્ડની, જો એ રીતે દેખાઈ રહ્યો છે. આ છે જોરદાર નજારો. વાદરા બાદરા પણ જો આ રીતે અત્યારે થઈ ગયા બધામાં. બહુ વાદરા છે અત્યારે આજની તારીખમાં. જો તો આ ગિરનારની પોઝિશન છે અત્યારે. તેમ છતાંય જો પાછો હું ઉપર ચડીશ. જો અત્યારે અહીં રહેવાની સુવિધાનું કેન્દ્ર છે. જો આ લાઇટ છે ને, એ આપણે ખેડૂત માટે રહેવાનું છે. ગિરનારની મજા પણ એમ છે હો, પછી ઘટે જ નહીં. સોલિડ ગિરનારનો નજારો આવે અહીંથી. તો આ તમને મેં સવારના પોરમાં ગિરનારના દર્શન કરાવ્યા. તો જય ગિરનારી, જય ગિરનારી, જય દત્તાત્રેય. આ શેડ છે ટૂંકમાં, એમાં 13 પિલર સુધી તુવેર રાખી ગયેલ છે. ને આ છે કિસાન ભવન. હજી આમાં ખેડૂતને છૂટછાટ નથી આપી ને કાં બાપા રહેવાની? હજી આ ખેડૂતને રહેવા નથી દેતા ને હજી. જમણવારનું ચાલુ છે એમ. બકા બની તો પોરનું જ ગયું નહીં. જે બધા ખેડૂતો આટા મારે. જય માતાજી બાપુ. ગિરનાર પણ એલા માથે પડી જાય એમ યાર. આર વાદરા દેખાણા કે નહીં?
જો આ રીતે કે ગિરનારનો પાસેથી નજારો આવે. આ છે ઢગલા મારી દીધા હો ખેડૂએ. હજી તો એલા આજે હાવર તો આવી નથી. લૂઝ તુવેર છે. આ ગિરનાર નજીક આપી ગયા, આવી ગયા આપણે. આ બાજુ આપણી પેઢી આવી છે, એ તમને બતાવીશ કઈ પેઢીમાં આપણે નાખી. ઢગલા ને ઢગલા છે હો ભાઈ, એમ તો નહીં ઝાઝા છે. ગિરનાર નજીક આવી ગયા હો આપણે. આ પાછળ હાઉસ વાળા સવારના પોરમાં બોલતા હતા તો કઈ ઘટે જ નહીં. હે, આપણી પેઢી જો આમાં ક્યાંક છે. મિત્રો, આ રીતે કબૂતરા જોરદાર સણતા હોય, કારણ છે કે તુવેરનો એરિયો આવી જાય. તુવેર ટૂંકમાં એટલામાં નાખે છે, આ તુવેરનો છે. જે તે વસ્તુ કંઈ એમ માનો ને કે તુવેર છે, પછી આપણે બીજી ઘણી વસ્તુ છે તે બધી ઢોરાતી હોય, એટલે આ કબૂતરાનું વાતાવરણ. જ્યાં સૂર્ય નારાયણ દેખાવાની તૈયારીઓમાં છે ગિરનારથી આડો. જો આ પોઝિશન છે અત્યારે ગિરનારનું. વાદળા પણ એક નંબર છે, લીટી લીટી આજે. એ અશોકભાઈ, અશોકભાઈ કોરડિયાની હો, આ અમારી પેઢી છે વર્ષો જૂની. આ ગીરનો હાવજ કહેતા અશોકભાઈ કહેવાય ને આમાં હાવજ તુવેર કહેવાય, એટલે બેયમાં હાલે અશોકભાઈ. આવું બધી કામકાજ છે. આ ગીરી વિસ્તારના અમારે બહુ આ પેઢીમાં નાખે. વાસુદેવ ટ્રેડિંગ છે, 83 નંબરની દુકાન છે. આવું બધી કામકાજ છે ભાઈ. General Merchant and Commission Agent Ashokbhai Kordiya અને કાંતિલાલ કનેરિયા, આ બંને, આ બે ભાઈ ભાઈ અમારે આમ તો લગભગ હાડા બનાવી થાવ ને તમે, એટલે આ બે એજન્ટ ભેગા છે અમારે.
વીડિયો બનાવો છો?
હાલો પછી હવે મળીએ પાછા, અશોકભાઈની મુલાકાત લઈ લઈએ. જય માતાજી પ્રભુ. વાહ ભાઈ વાહ, કાંતિલાલ બાપુ બેઠી ગયા હો ભાઈ. આજ તો બે ભાઈઓ આવી ગયા. કાંતિભાઈની પાછળ બેસી ગયા અમે અને નીકળી ગયા જે આપણે શેડમાં જ્યાં માલ ઉતારી ગયો છે ત્યાં. આ બાજુ લૂજ ને આ બાજુ સીધો આપણે હવે તુવેરનો આવી ઓલી કોરા છે હો આપણે. જો આ લૂજ તુવેર આવી જાય. હજી તો માલ ચાલુ છે સતત આ વાહનો. તો કેટલા પિલોર ભીગું હોય જોઈએ હવે. જો આ તુવેરનો યાર્ડ છે, તુવેરનું ટૂંકમાં શેડ છે. 15એ પુગાડી દીધું હો ભાઈ. આપણો આવી જાય 12-13નો કિલો.
જો આ રીતે આપણો આ ઉતારી ગયો છે. આ એનો ગેટ છે પીએમસીનો, સરદાર પટેલ જે નામ રાખી ગયેલ છે તે રીતે તેનું પૂતળું છે. કે ભાઈ મિત્રો, કટ્ટા હોય ને ખોલી નાખવા પડે. પેલા સીરી નાખતા, હવે ખોલે કા? પેલા તો સીરતા કે નહીં? હા, બંબી મારતા આ રીતે, જે ઓલી લાંબી આવે ને તે. જો આ રીતે આ આપણો માલ, આ આપણે ભરતસિંહ બારડનો માલ. આ જે 40 કટ્ટા દેખાય, આ 12 કટ્ટા દેખાય ને આપણો એક માલ જે આ 13મો પિલ્લર છે ત્યાં છે. જો આ હોલ કટ્ટા છે તેમાં જો આ રીતે અહીં ખોલી નાખ્યું, તો આ રીતે ખોલી ગયેલ હવે આવવાનો, બાકી નહીંતર જો આ રીતે એ પેલા બંબા મારતા ને એટલે હવે બહુ ટૂંકમાં તૂટી જવાનો પ્રશ્ન રહેતો, જે આપણે કટ્ટા હોય ને તે. એટલે જો આ રીતે હવે ખોલીને રાખી દઈ, જે વેપારીઓ આપણે જે પેઢીમાં નાખ્યા હોય તે. કાઢાનું છે કે વિજયભાઈ નાખી જાય? આ કોના વાળું છે? વિજયભાઈ વાળું છે? કેટલા લાટો છે ભાઈ? કોલોટિયું બધું એમ જ આવે હો, પણ હારી કંઈ ઘટે જ નહીં. આ રીતે પેલા આપણે બંબા મારતા, ખબર છે? અત્યારે જો આ રીતે ખોલીને રાખી દઈ. આ 20નો છે, આ 14નો છે. જો આ રીતે કમ્પ્લીટ રાખી દે એટલે કંઈ ઘટે જ નહીં ભાઈ. જો આ રીતે કામકાજ જે આપણી પેઢી હોય ને તે કરતા હોય.
બાજરો ચણા 59, અડદ 34, તુવેર 3400, મગફળી 1900, સિંગદાણા 1, ભાડા 9, એરંડા 48, ધાણા 1315, જીરું 37, મગ 6, વાલ 5, ચોળી 9, તલ 375, સોયાબીન 1000, ગમગુવાર 5.
જાહેરાત થાય હવે યાર્ડની. જાહેરાત. જાહેરાત થઈ ગઈ ભાઈ.
હરાજીની શરૂઆત બરાબર 9 કલાકે કરવામાં આવશે. ઘઉં શેડ નંબર 2 ના આગળના ભાગેથી, ધાણા શેડ નંબર 5 ના પાછળના ભાગેથી, મગફળી લૂઝ પાલ આદર્શની સામેથી, તુવેર નવા શેડમાં લૂઝ પાલ વચ્ચેના રસ્તા ઉપરથી, સોયાબીન નવા શેડમાં લૂઝ પાલ, તલ શેડ નંબર 2 ના પાછળના ભાગેથી, પરચુરણ અજય ટ્રેડિંગ કંપની પરથી બરાબર 9 કલાકે શોધવાની તૈયારીમાં હોય તો હરાજીમાં ભાગ લેવા માંગતા વેપારી મિત્રો તેમજ ખેડૂત મિત્રો જે તે સ્થળે સમય હાજર રહે.
ચાલો ભાઈ, જાહેરાત થઈ ગઈ કઈ રીતે 9 વાગે શરૂઆત થાય હરાજીની. તો આ છે તુવેરનું લાટું જે 14-15 કિલો પીગી છે અને લૂજ અલગ.
આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને, જગતનો તાત ખેડૂત ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે જે આપણે તુવેર ઉતારી હતી તે અને તેના કઈ રીતે ભાવ તાલ થાય છે, તો બધા મિત્રો તે જોવા માટે આગળનો વિડીયોની તમારે વાટ જોવી પડશે. કઈ પેઢીમાં ઉતારી તે મેં તમને બતાવ્યું. ગરબા ગિરનારના દર્શન પણ કરાવ્યા. તો આ છે ભાઈ જુનાગઢની યાત્રા અમારી. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.